સૂરજ, હવે છે ને આપણે આવી રીતે મળતા રહીએ છે ને તો મને બહુ ટેન્શન થાય છે. મારા ભાઈને ક્યાંક ખબર પડી ગઈ તો તને તો ખબર જ છે ને મારો ભાઈ કેટલો ખતરનાક છે.
અરે એનાથી તો ખતરનાક મારો પ્રેમ છે. તને ખબર છે ને કે હું તને કેટલો પ્રેમ કરું છું, હે? અને ગાંડી, આપણે જો કદાચ આપણા લગ્ન ના થાય ને તો હું તને કહું છું હો કે આપણે ભાગવું પડશે.
ના સૂરજ, એ પગલું તો હું ક્યારેય નહીં ભરી શકું. તને ખબર છે, હું ગમે તે ખૂણામાં હોઈશ ને મારો ભાઈ મને ત્યાંથી શોધીને મને મારી નાખશે અને તારા તો ટુકડે ટુકડા કરી નાખશે.
પણ કિરણ, તને ખબર છે ને કે હું તારા વગર એક પલ પણ નથી રહી શકતો.
હા, મને ખબર છે, પણ તું જે કહે છે ને એ શક્ય જ નથી.
શક્ય ના હોય ને તો એ શક્ય કરવું પડશે. બાકી મારી જિંદગી તારા વગર તો નહીં જ જાય. હા, એટલે કહું છું. અને હું શું કહું છું કે કાલે આપણે બહાર ફરવા જવું છે, તને ખબર છે ને એ નક્કી થયું છે એ?
મને ખબર છે, પણ કાલે મારા ભાઈને રજા છે, એ ઘરે જશે આખો દિવસ અને મને ઘરની બહાર પણ નહીં નીકળવા દે. અત્યારે પણ હું આવીને ત્યારે મને રસ્તામાં જ મળ્યો. મને કહે છે ક્યાં જાય છે? આ તો સારું થયું મને રસ્તામાં ઓલી અવની મળી ગઈ અને એ મને અહીંયા લઈને આવી, નહીં તો હું આજે પણ તને મળવા નહીં આવતી.
તો ક્યાં સુધી ક્યાં સુધી આપણે આ જિંદગી કાઢશું? ડરતા ડરતા મળશું ક્યાં સુધી?
મને પણ નથી સમજાતું.
આના કરતા તો ઝેર પીને મરી જવું સારું.
એવું શું કેમ બોલે છે તું?
તો બીજું શું બોલું? બીજો કાંઈ રસ્તો છે?
જો, મને ખબર છે તું પણ મારા વગર નહીં રહી શકે અને હું પણ તારા વગર નહીં રહી શકું, પણ જો આ વાતની જો મારા ભાઈને ખબર પડી ને તો ખબર નહીં આનું શું પરિણામ આવશે. પણ તું ટેન્શન ના લઈશ, કંઈક ને કંઈક રસ્તો કાઢીશું આનો આપણે. હા, ચલ હું હમણાં જઉં, મારે મોડું થાય છે.
તારું ધ્યાન રાખજો. જા, નહીં તો તારા ભાઈને ખબર પડી જશે. જા.
હા.
હે ભગવાન, મારી કિરણને તું ખુશ રાખજે. હા, એ જ્યારે મારી પાસે હોય ને ત્યારે તો ખુશ જ રહે છે, પણ જ્યારે આમ એના ઘરે જાય ને ત્યારે તું ખાલી એનું ધ્યાન રાખજે.
હા, પેમેન્ટ ના આપતા થોડી ના કાટ ટાટિયા. આ બીવાન નહીં, એ બધું ફોલ લઈશ. તને કીધું ને, જા, છૂટ આપી તને, જા.
ગુરુભાઈ, કેમનું છે? તબિયત પાણી સારી છે?
હા, ફર્સ્ટ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ. હા, ઠીક છે, ભાઈ આવ્યા છે. હા હા, બોલે લે, કેવું છે?
બસ તમને મળવા જ આવતો હતો.
હા, મને ખબર છે, મારી પાસે કામ વગર કોઈ ના. બોલ બોલ, શું કામ હતું?
આમ તો હવે કંઈ હતું નહીં, પણ જ્યારે તમને મળવા આવતો હતો ત્યારે વાત તો જો કે કહેવા જેવી છે નહીં, પણ કીધા વગર રહેવાય એવું નથી.
હા
તમારી બેન કિરણ છે ને, એ જે આપણો પેલો સૂરજ ખરો ને, આપણો ગામનો પેલો સૂરજ, ઓળખ્યો?
હા, તે શું આગળ બોલશે તો ખબર પડશે ને.
બંને પ્રેમી પંખીડાની જેમ મેં ગાર્ડનમાં બેઠેલા જોયા હતા.
સાચું બોલે છે?
સાચી જ વાત છે ને, મને ખબર હતી કે તમે મારી વાત ઉપર તો ભરોસો કરવાના નથી, એટલે હું એની સાથે સબૂત પણ લાવ્યો છું.
બતાય.
જો તમે તમારી સગી આંખે જો જો આ તમારી બેન અને આ સૂરજ.
હરામખોર, મારી બેન સાથે ફોટા મેં કાઢી નાખ્યા છે, મારામાં મોકલીને.
ભલે વાંધો નહીં, એ તો હું કાઢી નાખત, પણ આ તો તમને બતાડવા માટે રાખ્યા છે.
હા, બીજા કોઈને વાત નહીં કરતો.
ના ના ગુરુભાઈ, હોય.
સારું, ચાલ જા.
સારું સારું, હું જાઉં છું ગુરુભાઈ.
સૂરજની આટલી બધી હિંમત થઈ ગઈ કે મારી બેન ઉપર હાથ નાખ્યો એણે. આજે તો ના હાથ પગના ભાંગી નાખું ને તો મારું નામ ગુરુ નહીં. અહીંયા તારી આટલી બધી હિંમત, મારી બેનને પ્રેમ કરે છે તું? હા, મારી બેનને પ્રેમ કરે છે તું? હે, આટલી બધી હિંમત થઈ ગઈ તારી?
ગુરુભાઈ,
હા, હા, તારી આટલી બધી હિંમત કે તે મારી બહેન ઉપર હાથ નાખ્યો? આજ પછી આ ગામમાં દેખાયો ને તો તને જીવતો નહીં છોડું, સમજી ગયો? આ તારા પ્રેમના ભૂત હું અહીંયા જ ઉતારી નાખીશ. પ્રેમ કરવો છે તારે, પ્રેમ. હા કિરણ, અહીંયા આવ. કિરણ,
કેમ?
કેમ શું? આ તમારી દીકરી બહાર કાળા કામ કરવા જાય છે, તે એક વાર પણ ના વિચાર્યું કે તારા માને બાપનું ને કુટુંબનું નામ કલંકિત થશે? મારા દુશ્મન સાથે શું કેવું મારે?
એટલે તું શું કહેવા માંગે છે?
હા, મારા દુશ્મનના ભાઈ સુરજને પ્રેમ કરે છે. બંને એકબીજાને હાથમાં હાથ નાખીને ગાર્ડનમાં ફરો છો. તને તારા કુટુંબની કે તારા ભાઈની થોડી પણ પડી નથી? હા, અમારી કરતા તને પ્રેમ વાલો થઈ ગયો. આજ પછી આને ઘરની બહાર નીકળવાનું બંધ. ઘરની બહાર નીકળી છે ને મમ્મી પછી મને નહીં કહેતા કે મારથી શું થઈ જશે.
ના બેટા, હું એને સમજાવીશ.
સમજાવી હોત તો આમ બગડી ના હોત, આપણું મોઢું કાળું ના કરાવ્યું હોત. સમજાવીશ સમજાવીશ, માથા પર ચડાવી નાખી છે તમે એને લાડ કરાવી કરાવીને. અને ફટાફટ એના માટે ગમે એ છોકરો ગોતીને લગ્ન કરીને ઘરની બહાર કરો. લઈ જાઓ ને.
આ શું છે સૂરજ?
ભાઈ,
હા,
પ્રેમ કરવો કોઈ ગુનો છે?
કોને તું પ્રેમ કરે છે અને તારી આ હાલત કોને કરી નાખી? આ લોહી લુહાણ કોને કરી દીધો તને?
હું કિરણને પ્રેમ કરું છું. જી તમારો દુશ્મન ગુરુ છે એની બેન છે.
હે, તું મારા દુશ્મનની બેનને પ્રેમ કરે છે? તને આ દુનિયામાં બીજી કોઈ છોકરી જ ન મળી?
છોકરી તો ઘણી મળે છે મોટા ભાઈ, પણ પ્રેમ કરવા લાયક નથી હોતો. અને આ કિરણ છે ને, એને હું સાચા દિલથી પ્રેમ કરું છું અને એ પણ મને સાચો પ્રેમ કરે છે.
અરે મારા ભાઈ, આ દુનિયામાં કિરણ જેવી કેટલી છોકરીઓ છે, તને કોઈ ન મળ્યું તો આપણા દુશ્મનની ઘરે તું પ્રેમ કરી બેઠો.
શું કરું મોટા ભાઈ,
આ જો તારી હાલત કેવી કરી નાખી છે, દુશ્મન સમજીને પણ એને મારેલો છે તને. આ બધી બાજુ લોહી લુહાણ કરી નાખ્યો છે, કેટલો માર્યો છે મારા ભાઈને.
શું કરવું? બાકી પ્રેમની તો આખી દુનિયા દુશ્મન જ છે.
તારી વાત સાચી છે, દુનિયા પ્રેમની દુશ્મન છે, પણ તે દુશ્મનની ઘરે પ્રેમ કર્યો છે ભાઈ.
અરે મને થોડી ખબર હતી કે તમારો દુશ્મન છે ગુરુ. મને તો થોડાક દિવસથી જ ખબર પડી છે કે એ તમારો દુશ્મન છે.
કાંઈ વાંધો નહીં મારા ભાઈ, જે થયું એ. હું તારો મોટો ભાઈ છું ને, બેઠો છું ને તારા માટે. તારા પ્રેમની જ જીત થશે. એ મારો દુશ્મન હોય તો શું થઈ ગયું, પણ તારા પ્રેમની જીત થશે. હું તારા અને કિરણના બંનેના લગ્ન કરાવીશ.
સાચે જ
હા, હું એની પાસે નમવું પડે તો નમી જઈશ અને હાથ જોડવા પડે તો હાથ જોડી લઈશ મારા ભાઈ, પણ કિરણનો હાથ હું તારા હાથમાં જ આપીશ. બસ,
મોટા ભાઈ?
ખુશ ને હવે?
હા ખુશ.
તારા મોટો ભાઈ જીવે છે ત્યાં સુધી તારે કોઈ ટેન્શન નથી લેવાનું, ઠીક છે?
ભલે મોટા ભાઈ.
ચાલ હવે દવાખાને જઈએ અને આ તારું આ પાટાપિંડી કરાવી આવીએ. ચાલ મારો ભાઈ ઊભો થા,
હા.
હાલ ઊભો થા, તને દવાખાને લઈ જાઉં.
બેટા, ક્યાં સુધી તું આમ ચૂપચાપ બેઠી રહીશ? કંઈ ખાતી નથી, પીતી નથી, શું થઈ ગયું બેટા તને?
મમ્મી, હું સૂરજ વગર નહીં રહી શકું મમ્મી. અને ભાઈની એના ભાઈ સાથે દુશ્મની છે, પણ સૂરજ સાથે શું છે? અને સૂરજ તો વ્યવસ્થિત કમાવે પણ છે ને, એ લોકોના ઘરના બધા જ સારા છે, પણ ખબર નહીં ભાઈને એમનું ઘર શું કામ નડે છે આટલું બધું.
બેટા, તું ચિંતા ન કર, હું ભાઈને સમજાવીશ બધું.
નહીં સમજે મમ્મી ભાઈ, તમને ખબર તો છે ભાઈ કેટલો જિદ્દીલો છે. એને જે ધાર્યું હોય ને એ કરીને જ રહે. મને તો ડર એ વાતનો છે કે સુરજ સાથે કંઈ અજુગતું ના કરી નાખે, મારા સુરજને મારી ના નાખે.
નહીં બેટા નહીં, ના બેટા ના, એવું ક્યારેય નહીં થવા દઉં હું. બેટા એને સમજાવીશ.
મમ્મી, જો સૂરજ મને નહીં મળ્યો ને તો હું પણ આ દુનિયામાં નહીં રહું, હું મરી જઈશ મમ્મી.
ના બેટા ના, એવું ના બોલ.
બહુ પ્રેમ કરું છું મમ્મી હું સુરજને, હું એના વગર નહીં રહી શકું.
નહીં બેટા નહીં, હું સમજાવીશ બેટા, તું ચિંતા ના કર મારી દીકરી, ચિંતા ના કર.
તું ભાઈને સમજાવ ને.
બેટા કેમ આટલો બધો ઉદાસ છો અને ચિંતા કરે છે એવું લાગે છે?
ના ના, કાંઈ ચિંતા નથી.
કંઈક તો છે, કંઈક વાત છુપાવે છે મારાથી.
તમે વાતથી અજાણ છો કે મને પૂછો છો? આ મારી બેનના કારનામાના કારણે મારે સાંભળવું પડે છે. લોકો મને કહે છે.
પણ બેટા તારે તો સૂરજના ભાઈ રાહુલ સાથે દુશ્મની છે ને, તો પછી એમાં સૂરજનો શું વાંક?
એ જ એનો વાંક છે કે એ મારા દુશ્મનનો ભાઈ છે. એનાથી મોટો વાંક તમારે શું જોઈએ?
બેટા સૂરજ અને કિરણ બંને નાનપણથી જ એકબીજાને પ્રેમ કરે છે, તો બેટા આપણે એના લગ્ન કરાવી દઈએ.
મમ્મી, તમને કઈ અક્કલ બક્કલ છે? હું મારા દુશ્મનના ભાઈ જોડે મારી બેનના લગ્ન કરાવું, મારી ઇજ્જતની ફજેતી કરાવું?
પણ બેટા એ લોકો એકબીજા વગર રહી નહીં શકે.
રહી ન શકે ને તો મરી જાય, ભલે મરતી, પણ મારે એ ઘરમાં મારી બેનને નથી દેવી.
બેટા જો તો આપણી દીકરીને એનાથી આપણે જુદી કરીશું ને તો એ કદાચ મરી જશે.
સૌથી મોટી શાંતિ, મરી જાય ને તો શાંતિ. ઇજ્જતનો ફજેતો થાય ને એની કરતાં જાય ને એ સારું.
બેટા આટલો બધો ગુસ્સો ન કર અને એના ભાઈ સાથે જે પણ કાંઈ દુશ્મનાવટ છે ને એ બધું ભૂલી જા. આપણે આપણી બેનનું વિચારવાનું.
મમ્મી, આ ભૂલવા જેવી વસ્તુ નથી.
ભૂલી જા. અને તમે એની શા માટે એટલી બધી ફેવર લ્યો છો?
બેટા, હું એક દીકરીની માં છું, એટલે દીકરી હેરાન થાય એ કઈ માને પસંદ હોય?
તો પહેલાં જ એની પરવરિશ એવી કરાય કે એવા કામ જ ન કરે. પહેલેથી માથા પર ચડાવીને લાડ લડાવીને એવી લડાવી કે કે એણે આપણા જ કાળા મોળા કર્યા. હા, હવે જાઓ અહીંયાથી. ફાલતુની પંચાયતો કરો છો.
હા બેટા, જાઉં તો છું, પણ તું ચિંતા ના કર અને આટલો બધો ગુસ્સો પણ ના કર.
ચિંતા, ગુસ્સો ના કરો. હે ભગવાન.
બેટા, આજે એક છોકરાને ભાઈ લઈને આવવાના છે અને તેને જોવા માટે આવવાના છે, તો હું એવું ઈચ્છું છું કે તું હા પાડી દે, કારણ કે તને તો ખબર છે ને કે તારા ભાઈનો સ્વભાવ, અને ગુસ્સામાં ને ગુસ્સામાં કંઈ કરી બેસે તો નકામો પ્રોબ્લેમ થાય. એના કરતાં તું છે ને હા પાડી દે.
ના મમ્મી, હું એ છોકરાને હા નહીં પાડું. હું સુરજ સિવાય કોઈ બીજા સાથે લગ્ન નહીં કરું. અને જો તમે લોકો મારી સાથે જબરદસ્તી કરશો ને તો હું મરી જઈશ.
ના બેટા ના, જબરજસ્તીની કોઈ વાત નથી બેટા.
તો આ જબરદસ્તી જ થઈ ને મમ્મી. મને ના ગમે એવા છોકરા સાથે તમે મને લગ્ન કરવાનું કહો છો, મારું મન નહીં માને.
બેટા, આપણા કુટુંબ ખાતર.
કુટુંબ ખાતર મારે મારો જીવ દઈ દેવાનો? હું હા નહીં પાડું.
બેટા, હું તને સમજુ છું, પણ એટલું તો વિચાર કે તારો ભાઈ, આપણું કુટુંબ, સમાજ શું વાતો કરશે?
મારું કોઈ નથી વિચારતું. બધાને કુટુંબનું, સમાજનું, ભાઈનું, બસ એમનું જ વિચારવું છે, પણ મારું કોઈને નથી વિચારવું. મારી ખુશી શામાં છે એનું તમે લોકો નથી વિચારતા. અને સૂરજમાં ખરાબી શું છે મને એ ખબર નથી પડતી મમ્મી. આટલો સારો છોકરો છે, ભણેલો ગણેલો છે, સારી જગ્યાએ નોકરી કરે છે.
બધું જ સારું છે, પણ તને તો ખબર છે ને કે એના ભાઈ રાહુલ સાથે આપણા ભાઈની દુશ્મની છે, એ તો ખ્યાલ છે ને બેટા?
મમ્મી, છોકરા હોય છે. આવો ભાઈ, બેસો.
હા, જય શ્રી કૃષ્ણ.
આ ભાઈનું નામ શ્યામ છે. મારા મિત્ર છે ને રઘુભાઈ, એમનો દીકરો છે.
હમ. હા. અચ્છા.
હા, અને એના બાપાનો ધંધો સંભાળે છે, સારી એવી આવક છે.
હમ.
અને કિરણ, તો આની સાથે ખુશ રહીશ. આ મારી બેન છે કિરણ, ઠીક છે? અને તમને પસંદ આવે તો તમારા બાપુજી સાથે વાત કરી લેજો અને જે પણ કંઈ હોય એ મને જણાવજો. તમારા બાપુજીએ કીધું છે કે મારો દીકરો જે કહેશે ને એ અમે કરશું, એટલે પછી તમને અહીં બોલાવી લીધા.
કંઈ નહીં, મારા તરફથી ઓકે જ છે.
ઠીક છે, તો
હું મારા પિતાજી સાથે વાત કરી લઉં.
ઠીક છે, તમે વાત કરી લો, પછી હું તમારા બાપુ જોડે વાત કરી લઈશ.
સારું.
ચાલો તો હું નીકળું,
હા હા, ઓકે.
ઠીક છે, જય શ્રી કૃષ્ણ.
રજા લઉં.
જય શ્રી કૃષ્ણ.
હા કિરણ, તારા પરિવારની આબરૂ બચાવી, ઇજ્જત બચાવી તારા હાથમાં છે. તને તારા પ્રેમ કરતા અમારી ઇજ્જત વાલી હોય ને તો આ લગ્ન માટે હા પાડી દેજે. બા, રૂમમાં લઈ જાઓ અને એને સમજાવી દો. આવા રડતા મોઢા રાખીને બધાને ખબર નથી પાડવી આપણે.
ચાલ બેટા, ચાલ, મને સમજાવું. ચાલ બેટા.
હું તારો ભાઈ છું, તારા માટે ખોટું તો ના જ વિચાર, એટલું સમજી લેજો.
આવી ગયો સૂરજ?
હા, આવી ગયો.
હા, બેસ. મારો કેમ આટલો બધો ઉદાસ દેખાય છે મારા ભાઈ?
અરે ઉદાસ ના દેખાવ તો શું કરું? મારી કિરણ,
શું થયું તારી કિરણને?
આ કિરણનું નક્કી થઈ ગયું છે
ક્યાં?
બીજી જગ્યાએ, અને થોડા દિવસમાં એની સગાઈ છે.
તને કેવી રીતે ખબર પડી કિરણનું નક્કી થઈ ગયું?
મને મને સાગર મળ્યો ને એણે કીધું તું,
હમ.
મોટા ભાઈ, જો કિરણ મને નહીં મળે ને તો તો હું મરી જઈશ.
અરે મારા ભાઈ, ટેન્શન નહીં લે, તું રડ નહીં. આ તારો મોટો ભાઈ જીવે છે ત્યાં લગી કિરણને પણ કાંઈ નહીં થાય ને તને પણ કાંઈ નહીં થાય. તારા અને કિરણના લગ્ન કરાવવા એ મારી જવાબદારી છે. મેં તને કીધું તું ને કે હું જે કરવું પડે એ કરીશ, એની ઘરે જઈશ, ભીખ માગીશ, ગુરુના પગે પડીશ, પણ તારા માટે કિરણનો હાથ હું માગીશ અને તારા અને કિરણના લગ્ન કરાવીશ. મારો ભાઈ, ટેન્શન લેમાં તું. હું જીવું છું ત્યાં સુધી તારે ટેન્શન નહીં લેવાનું.
ભલે મોટા ભાઈ, પણ તમે જેમ બને ને એમ જલ્દી જાવ એની ઘરે, નહીતર મોડું ના થઈ જાય.
જો મારા ભાઈ, તું ચિંતા ના કર, હું અત્યારે જ ગુરુની ઘરે જાઉં છું અને ગુરુ સાથે વાત કરું છું. ઠીક છે? કિરણનો હાથ તારા માટે માંગવા માટે હું ગુરુ પાસે જાઉં છું. તું ટેન્શન નહીં લેતો, મોઢું ધોઈને ચાલ અને રોવાનું બંધ કર, ચાલ.
બેટા, આપણે કિરણની ઈચ્છા વિરુદ્ધ એના લગ્ન કરી રહ્યા છે, તો તને નથી લાગતું કે આપણે એવું ન કરવું જોઈએ?
ના, મને બિલકુલ એવું નથી લાગતું કે આપણે એવું ના કરવું જોઈએ. બા, તમે સમજવાનો પ્રયત્ન કરો. એના ભાઈએ આપણા ધંધામાં કેટલી અડચણો ઊભી કરી છે. એના ભાઈના કારણે આપણને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. એના ભાઈ જોડે હું મારી બેનને પરણાવું એવું ઈચ્છો છો તમે?
એવું નહીં બેટા, પણ જે કંઈ થયું ને એ બધું ભૂલી જા અને આપણી બેનના સુખ ખાતર એકવાર એને માફ કરી દે અને એના લગ્ન એની સાથે કરાવી દે.
આટલું બધું ઇઝી નથી, એ બધું ભૂલી જાઓ. ચાલો છોડો, એના લગ્નની હા પાડી દીધી ને?
લગ્નની તો હા પાડી છે, પણ મને તો એવું લાગે છે કે એને પરાણે પરાણે હા પાડી.
તમને ઘણું બધું બહુ લાગે. હા પાડીને બસ
ઠીક છે,
અઠવાડિયામાં જ લગ્ન કરાવી દઈએ એટલે આપણા માથા પરથી તો બોજો ઉતરે.
ઠીક છે બેટા.
ગુરુ,
તું અહીંયા તારી હિંમત કઈ રીતે થઈ મારા ઘરે આવવાની?
ગુરુ મારી વાત સાંભળ ભાઈ. આજે તારા ઘરે હું તારો દુશ્મન બનીને નથી આવ્યો, મારા ભાઈ સૂરજ માટે તારી બેન કિરણનો હાથ માગવા માટે આવ્યો છું.
બા, આ ભાઈ છે ને પોતે મારું કંઈ કરી ના શક્યા ને તો એના ભાઈને મોકલ્યો છે મારા ઘરને તોડવા માટે, મારી બદનામી કરવા માટે.
બેટા, જે હોય તે, પણ એના ભાઈ માટે આવ્યા છે તો આપણે પણ કંઈક વિચારવું જોઈએ.
તારી બદનામી નહીં ભાઈ, કિરણ અને મારા ભાઈના લગ્ન તું કરાવી દે. હું તને હાથ જોડું છું, માફી માંગુ છું તારી. મારા કારણે તારે ધંધામાં નુકસાન થયું, જે થયું હોય, દુશ્મની આપણા બે વચ્ચે છે ભાઈ, એમાં બે જીવને ખોટા બરબાદ ના કર. બંનેની જિંદગીનો સવાલ છે. કિરણ વગર સૂરજ નહીં રહી શકે, સૂરજ વગર કિરણ નહીં રહી શકે, તો બે જિંદગી બરબાદ શું કામ કરે છે મારો ભાઈ? માની જા ને મારી વાત.
તો તારા ભાઈને ખબર ના હતી કે મારી બેન છે તો શા માટે પાછળ પડ્યો એની? નહીં નહીં, મને તો એવું લાગે છે કે આણે જ કીધું હશે કે ફસાવાની બેનને. આ એમ તો હાથમાં નથી આવતો, કદાચ એની બેનને ફસાવી લઈએ ને તો આપણું કંઈ પાકી જાય. પણ તું ભૂલે છે, હું કંઈ એવો કાચો ખેલાડી નથી.
કે તારા ગેમમાં હું ફસાઈ જાઉં. મારી બહેનના લગ્ન તો હું ક્યારેય તારા ભાઈ જોડે નહીં કરાવું.
જીદ ન કર ગુરુ, એ બંને એકબીજાને દિલ દઈ બેઠા છે, એકબીજા વગર નહીં જીવી શકે. અને હવે તું તારી જીદ છોડી મારો ભાઈ અને તારી બેનના લગ્ન કરાવી દે. મેં તારી માફી માંગી લીધી, તું કહેતો હોય તો તારા પગે પણ પડી જાઉં મારા ભાઈ માટે, તો તું તારી બેન માટે એટલું નહીં કરી શકે?
હા બેટા, હા.
ચાલ, હું તારા પગે પડી જાઉં કહેતો હોય તો, પણ એકવાર જવા દે ભાઈ.
હા બેટા, તારો ગુસ્સો છોડ અને તારી બેન માટે આ લગ્ન કરાવી દે.
ગુરુ, આ સૂરજ મારો સગો ભાઈ નથી ને, તો પણ એના માટે હું તારા પગ પકડવા આવ્યો છું. જ્યારે આ કિરણ તો તારી સગી બેન છે. જો હું મારા સોતેલા ભાઈ માટે આટલું કરી શકતો હોય તો તું તારી સગી બેન માટે કેમ ના કરી શકે? તારો ગુસ્સો કેમ ના છોડી શકે? દુશ્મની દોસ્તીમાં કેમ ના ભૂલાવી શકે?
હા બેટા, હા. જો એના ભાઈ માટે આટલું કરી શકતા હોય તો તું તારી બેન માટે આટલું ના કરી શકે? એ લોકોની ખુશીમાં જ આપણી ખુશી છે બેટા.
સાચી વાત. રાહુલ, મને ખબર ના હતી કે સૂરજ તારો સગો ભાઈ નથી. તું તારા સાવકા ભાઈ માટે આટલું બધું કરી શકતો હોય તો હું મારી બેન માટે મારું સ્વાભિમાન એક બાજુ કેમ ના મૂકી શકું? રાહુલ, ચિંતા નહીં કર, તારા ભાઈ સાથે હું મારી બેનને પરણાવવા તૈયાર છું.
Thanks ગુરુ. ચાલ, હવે તો વેવાઈ બની ગયા, ગળે મળી લે ભાઈ. સરસ.